નિશુલ્ક ચાલતી ટીમ્બી હોસ્પિટલ અને સાવરકુંડલાની લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં મહાદાન અપાયું હતું દાન આપનારા દાનવીર સદગતની યાત્રાએ નીકળ્યા હતા મારું નામ એ હિંમતભાઈ હિંમતભાઈ જાદવભાઈ શેલડિયા એ જ્યાં મારા મામા હતા મારા મામાને કાંઈ સંતાન બનતા ન હતો નહીં તે અને હું હસો હતો અને અહીંયા એની ભેગડો રહેતો એને મેં હસવા અને એને રાખ્યા એના પછી અહીંયા ઈચ્છા મુજબ આજે તેમની અંતિમ યાત્રા વાસ્તે વાસતે નામ સ્મરણ સાથે ભગવાન ના નામ સ્મરણ સાથે લેવા કરવામાં આવી આ પરોપકારી જીવ એટલા માટે છે કે વિઠ્ઠલ બાપાએ પોતાની હયાતીમાં કારણ કે તેઓને કોઈ સંતાન ન હતું તેઓના ભાણે જાબરડીથી તેઓને સાચવતા એની સાથે રહેતા અને એની ઈચ્છા હતી કે કોઈ ધર્મકાર્ય એની પાસે ખૂબ માલ મિલકત સંપત્તિ હતી એટલા માટે ખૂબ સેવા કાર્યોમાં ધર્મ પોતાનું વાપર્યું બાપા આરોગ્ય કેન્દ્ર હોય ટીબી હોસ્પિટલ હોય તેમના માતાજીનો મઢ હોય કે રામજી મંદિર તેના ઘરની સામે હોય સ્વામિનારાયણ મંદિર મહિલા મંદિર પુરુષ મંદિર અને અમારી જ્ઞાતિવાડી પટેલ ગાંધી આ બધી જ પર તેમણે ખૂબ મોટા પ્રમાણમાં અનુદાન આપ્યું છે તેમના યાદ માટે અને એમની અંતિમ ઈચ્છા હતી કે જ્યારે મારી અંતિમ યાત્રા નીકળે ત્યારે વાસ્તે નીકળે અને આજે એમના કુટુંબ પરિવાર સાથે તેમની અંતિમ યાત્રા સાવરકુંડલામાંથી વાસ્તેઘાતે ડીઝે સાથે કરવામાં આવી સામાન્ય રીતે મૃત્યુનો શોખ હોય પરંતુ આજે એમના પરિજનોને તેમની શહાદતને એટલા માટે યાદ કરી અને ઉત્સાહભેર આ અંતિમ યાત્રા કાઢવામાં આવી તેમણે જે કરેલા સત્કાર્યો સેવા કાર્યો લોક ઉપયોગી કાર્યોને યાદ કરી અને જેમની અંતિમ યાત્રામાં કાઢવામાં